બી આ બગાડ કરી છે, ઝાટકો તોડી નાખી છે. હમો કરવા જશે આગળ જુઓ હવે. કાલ તો પડ્યા તો આખા મન તો ઉડરાયો, હું તો પડતો છો નાળી વેટાઈ નેટ ઊભો છો. મારો ઓછો મી રહેતો નહીં ને તો રૂજડે તાકડો કર્યો હે અને ડોશી ઘરમાં બેહવા જ નહીં જતી. જો ઝાટકો હમો કરતા હો, જો ઝાટકો હમો કરતા કરો. કાલે આવ્યો તો હું તો હમો કરવા આખી સો ફેર ફર્યો. આ કાલ આટલું તોડ્યો ખાલી.
મારી ઓછી ડોસી ફાઈવ હાલતી ને એક છત્રી હાલતી નહીં, એમને મેં હેડી જાવ રૂમાલ ભોજરા હતા ને કોઈ ઝટીએ પલળી જાય. ડોસી કોઈ હાલતી નહીં છત્રી કે તમે તોડી નાખો એમ કરીને એમને મેલ્યો ઓટો મારો ખેતરમાં. એટલે આ તારી આ છત્રી પડી લઈ આજે પલડું અમે કોકની મિલી નતું રહ્યું.
એટલે તારું ભલું થાય છત્રી
આ તો કીધું પડી વાયરા ઉડીને આવી છે.
પડી નહીં આવતા બાની છત્રી હતી લેવા આવ્યો છે.
શું કરો માનામાં, શું કરો માનામાં? પણ મેં ઉપર ઉભો રે આજો બસ ઉભા રહો.
હેડ હેડ વાંચી શું છે?
કેમ આયા શું કરો ખેતરમાં?
ઓટો મારવા આવ્યો તો
પણ આમ રાખો કે પણ
પણ હું પકડી દઉં કે
હું એ ઓટો મારવા આવ્યો તો ના, પણ તમાર બાની પણ મને આલો સરી, પણ હું પલડું છું.
તાર બાની છત્રી આવી તો પછી
હેડો તમારે કે તો લેબડા ના આવા,
ચમ માં તો છત્રી હું આવું
પણ હું પલડું છું ને. બસ આટલો ઉભા રહો. તમે આ ઓટો મારવા?
હું આ છે. હા
હું તો ઓટો મારવા આ ડોસી કે ખેતરમાં ઓટો મારી આવો, પણ છત્રી કે નહીં આલો, છત્રી તમે તોડી નાખો કે.
હા ચમ મારે ડોશી એમાં
આ ફાયું આલ્યું નહીં, જો રૂમાલ બાજીને આવ્યો.
નેટ લાયો છત્રી.
મને ડોસી નહીં હાલતી કે તમે તોડી નાખો.
ઈ તો એવું રહેવાનું છે.
મને બા તમે વોશ શું કરો ચાલુ વરસાદમાં?
આ એટલે ડોશી હા નહીં ખાવા જતી એટલે આ હોય બેઠો
તો ખાવા ખો હા ના ખાવા જાય તો
ખાવા. હા પણ હું કંટાળો આવે બેઠો થઈ ગયો.
પેલા લેબડો રહ્યો એ વાયર તોડી નાખે રોજડો તમારે.
હા નક્કી તું તોડ્યો છે રોજડે લ્યા.
મેં નહીં રોજડો.
હમું કરવા જવું પડશે,
હેડો હમો કર, મન છત્રીમાં રાખો તો હું હમ કરાવવા આવું.
તાર કરવો પડશે.
સારું
ઓ અમે મન તો જોર તો આવે છે. એ સુભા શું કર્યું તે?
ભાઈ તૂટી ગયો પાક આવ્યો.
લે તું રાતના રૂજડું બાળીને આવે છું. હમો વાયર હમો કર, વાયર હમો કર.
હજી કરું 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 હેડો આગળ આગળ કર, હેડો આગળથી તૂટ્યો.
એ સુભા એક વાત કહું, ખોટું નહીં લાગે?
હા કો ના ના
આ તે રૂમાલ જે લાવે ભિખારી જેવો.
આ તો છોકરાનો
આ ઝાટકો હમો કર
લે હેડો છત્રી પકડો, હું કરું હેડો. ઓય પકડો ઓય બહાર છે ગયો ના યાર તો કમ્પ્લીટ છે હેડો.
એટલે આ તૂટી ગયો છે.
પણ ચો છે ગોચી લાવો તો હું બધું
લે વધારે પડે ભાઈ, હું આ લાવું.
આ પડ્યો. લાવો લાવો લાવો, કુંડરા આવશે રે નક રોજડા હાથ. લાવો, કેમ પોકતો નહીં? નહીં પોકતો મારા બા.
લે જોરદાર કર, લે સુસલા,
લે જુઓ, જોરદાર પણ નહીં આવતો. એ પહોંચો પહોંચો પહોંચો, નહીં પોકતો. રાજ કટકો લેતા આવજો,
લે કર કર જોર આવશે કરજે.
પણ નહીં થતું.
હા હે, તું તોડ્યો છે તાર કરવો પડશે.
જો લે, જુઓ, નહીં પોકતો. વેલ્ડિંગ કરાવવું.
તું તાર વેલ્ડિંગ નું
આ ટીન્યા, એટલે ઇન્સ્ટામાં વિડીયો બનાવ્યો તો લોકેશન કેવું હોય આર્યું?
હા લ્યા, આ કેટલો મસ્ત નહીં વાતાવરણ.
આ તો લે બનાવી લે, લે બનાવી.
હા લાય હું બનાવું.
કેવું બનાવ્યું છે?
પેલું પેલું વરસાદના સોટા વાળું મસ્ત
કેવું? એટલે આ સોટાય આવી રહ્યા છે. લે તો બરોબર, હું તને ગીત લઈ આલું, લે તને આવડશે નહીં પો. એ આ ગીત પર બનાવ્યો હો.
બરાબર.
હમ
હા રે મૂકો એટલે હા બરાબર.
ચાલુ કરો.
ચાલ
વરસાદના સોટા આયા તારી યાદોનું પૂર લઈ, અરે તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. આમ કરજે, ચેવો આયો મને બતાવજે તું.
એટલે મસ્ત આવે છે જોઈ.
ના હોય લાઈક હોય, લાઈક હોય તો તૂટી પડજો.
અરે લાયકાના ઢગલા થઈ જાય.
ના હોય ઢગલો થાય એમ.
હા
મને બા ખેંચો ખેંચો ખેંચો, લ્યો ખો.
એટલે આ ક્યાં છોકરા આયા?
એટલે આ શું કરો મોનાબા?
હા, શું હે લ્યા?
કેમ છે?
એટલે
શું કરો છો?
શું કરો?
છત્રી પડી આ લઈ રહેજે.
શું હાથમાં આવજો હમણાં?
એ મોના અમે અમે રીલ રીલ બનાવે રીલ
એટલે હાલો કે અમારે ફોન પલળે લાવ
ઓય શેની રેલ,
પણ આમાં
પણ ના ના, મોના બાઈ છે લ્યો.
એટલે આ
આ રીલ બનાવે.
શેની ઓય રીલ બનાવો?
તો બા હાલો ને છત્રી.
લે મારા ખેતરમાં હોય લે.
ભાઈ ઓય ચો રેલ બનાવવા આયા છો?
એટલે રેલ ની રીલ રીલ પેલું ઓમ
અલ્યા રીલ બનાવવાનો
લે રેલ
ઓમ નહીં બનાવે.
છે બા.
કેવાય બનાવો છો તમે? ઓય
ઓય અમારે આટલો
એટલે ઓમ નહીં બનાવતા રીલ ફોનમાં એક ફોન હવે
આવો આમ.
તઈ છત્રી હાલો ને અમે શીખવાડો
આ ગીત
પણ ના ના
તમને.
હોય ઓમ આપણે રીલ
પામી પલડા અમાર ડોશી બોલે.
પેલા આમ લાઈકો આવી, કોમેન્ટો આવી
બનાવે.
ફોનમાં.
હીરું.
ઢગલા લાયકો આવે પણ પૈસા આવવા મળી.
મોના બા, તમાર ડોશી મારશે, છત્રી લઈ જાય.
આ છત્રી
હા, ડૂસી મારશે.
પણ ખાલી ઘડી કમાય એક વીડિયો
મને ભાઈ એક વિડીયો બનાવીને આલા, ખાલી અમારો ફોન પલળે એક.
એક જ વિડીયો હો
વીડિયો હો વિડીયો બનાવે
હા એક જ વિડીયો.
બનાવવા જઈશું ભાઈ. એ છોકરા ભરો,
આપી જુઓ, અમન લ્યો ભેગા.
તમે આ
પણ તમને ના આવડે
તમારે ઝાટકો હમો કરવો પડશે ભાઈ.
વાયર હમો કરો,
એ તો અમે કઈ નાખવાનું
હારું
સાડકો તમારે એક નંબર હમો કરી આલશે અમે.
હારું,
કોઈ બધાને કરંટ આવે એવો.
એક જ હો.
ઝાટકાની રીલ બનાવે ઝાટકાની તમને ના આવડે લખાણ.
લાવ હું બનાવું.
મોના બેડો આપણે બહાર કર
આ શું વાળો? એટલે ઈ આવશે કરશી.
જોઈજો બહાર.
એક બીજો વિડીયો બનાવી દે તમે.
મોના બા
ખાલી ફોટા રહ્યા ફોનમાં, વાત
લે ચાલ
અરે કેના ફોટા આયા લ્યા?
ચારની બંધ થઈ.
ચારની બંધ છે લે.
અલ્યા ખાલી વિડીયો બનાવવા હતો તું લ્યા.
એટલે હું કીધું કે ફોનમાં વાત બંધ થઈ ગઈ.
અલ્યા શું વિડીયો બગાડ્યો આખો તે?
હું ચારની છે એમ.
અલ્યા વિડીયો બગાડ્યો તે આખો.
એ તો કાઢ નાખ ફેર બનાવો પડે.
ફેર બનાવે
માર મનમાં ચારની બંધ છે એમ.
એવું છે. અલ્યા ડોહા વિડીયો વસમાં આવે છે લ્યા.
લે મોન પાડો આમ ખટલા છે.
મોન મોન કોઈ નહીં આવે.
અલ્યા શોભા આપણે આ છોકરો અમે ઝાટકો ચાલુ કરે, અડતા ના પાછા.
લે લે ભાઈ બનાવી રે. હાર હાર નહીં એટલે જો હેડો.
હા નહીં અડો જો તમે ઘેર જો.
હાર અડધા ની ના કે
આમાં રીલ બનાવજો, વસમાં મત આવો તમે.
હો
ટપકી જાઓ.
તો આપણે લે રીલ ઉતાર.
બે ઓમ પણ જે ઉતારે મસ્ત ના આવે.
આમાં પણ આ ડોહાન જવા છે ઉતાર.
રોહન થઈ રહ્યા તો બધા
હા પછી ઉતાર. હા ઘડીક વાર બેસીએ આપણે.
હા
હું ઝાટકો ચાલુ કરું તો હવે જોતાય.
હારું. અને તમારે જો ગોમ જવાનું હતું નતું,
હા હા, એટલે જ કહું તને જોતાય.
તમે જો ગોમ અને હું આખો દા તમારે ઝાટકો હમો કઈ નાખું, મને મજૂરી આલતું રહ્યા કદાચ ત્રણસો રૂપિયા.
હા હા, કેટલી? ત્રણસો ના હોય,
એટલે હેડી સીટ હું આખો ઝાટકો તમારે બધું હમું કરી નાખું.
પોટલી મારવાના સો રૂપિયા
સારું હેડો ચાલ.
ચાલશે ને?
હવ આખો દા હમું કઈ કઈ કરું.
આ બધું રૂંઢડા ના આવે પાછો.
જો હે જ હવે
ના લે તો પેલા ફોફા એની ડોહાન મગફળી ચેવડી ચેવડી જોઈ.
મને ભૂખ લાગી. ફોફા જોતા ખાતા મોટા મોટા
ફોફા બેઠા છે ખાતામાં. પેલો ડોહો પણ ઝાડકું ચાલુ કરવાનું કે જો હે.
તો ઈ તો આપણને એમ કે ના ખાવા ફોફા ના બગાડે એટલે કહેતો હોય તો રાડો ના એટલે કરે
એ આશી વાત હે, ડોહો જુઠ્ઠું બોલે અમારો નહીં દે. ના પણ ચાલુ કરશે ને તો આપણે ઉછળી મેલ છે.
રડી તો દેવા
તો ચેક કરજે પેલો.
એટલે મન તો કરંટ આવે રાત કેમ શું શરમ આવે?
ના મને શરમ આવે ઝટકા. તું જ ને ચેક કર ને.
નહીં ભાઈ નહીં
નહીં એવું એમ પકડવા જેવી મને ઓય એલા નહીં.
હો નહીં કોઈ ચાલુ જોઈ.
હા શું કે હા એટલે સાલું જ નહીં લેટ ખાતા હોય.
હા જોઈ હેડ તો ફટાફટ એટલે ડોહા આવી જાય ને તો મારી નાખે.
ભૂખ લાગી અમે. ડોહો ના આવે લે આવે ડોહો જતો રહ્યો ઘરે.
એટલે ચાલુ કરવાનું કહેતો હતો
આગળ શું ખાય.
આટલે તો કર
આ વરસાદ આવ્યો એટલે મગફળી લાગે ડોહન મગફળી હારી હો.
મારા ડોહા મગફળી બેઠી છે.
એટલે ફોફા જોરદાર છે હો.
લે આટલું
લાગે એક બીજી
માર તો આટલી ઘણી તાર લાગે લઈને પેલા
ઉભો હું માલ લેતા આવું. ટીનિયો સોટી રહ્યો ચેટલે છે રહ્યો. એટલે મગફળી ડોકાઈ પડ્યા છે ને અરે જો જ જોઈ આ લાગે ને. અલ્યા ટીનિયા ઇંજે ચો જાય લ્યા. ઓ ટીનિયા ઉભો રે લ્યા, ચો જાય છે તું? ઓ શક્તિમાન. એ ટીનિયા અલ્યા અલ્યા ટીનિયો જો છે એટલે દેખાતો જ નહીં. અત્યારે મને જોવા દે, દેખાતો જ નહીં. એટલે આ પડ્યો ને ટીનિયો. એ ટીનિયા ટીનિયા એ ટીનિયા ઉભો થાય ને ટીનિયા. ના ટીનિયો તો હલતોય નહીં લે. ટીનિયા પોણી લાવવું પડશે. પોણી શરમ ચોટ લાવવું. આ વરસાદનું પડ્યું. એ ટીનિયા હું શું લ્યા તને? બેઠો થા બેઠો થા. હું શું લ્યા હાથે તો તું ચો પડ્યો.
એટલે આ મૂચે આવી ગયો હોય.
શું શું તો પેલે તું વાયર આડ્યો તો
એટલે રાતકો સારો હતો શું રોટી રહ્યો હું તો વાંચી કોઈ દેખા નહીં.
એવું એમ? અલા એ ડોહાન ડોહાન તો હું
અને આજે આવી ગયો હું આવી જગ્યાએ
આ શરમ આઈને પડ્યો. હું તો તને ઉડતો જોયા સ્પાઈડરમેન જેવો જાતો. તું તો ફોન લઈને ગયો તો વિડીયો ના બનાવો.
ના હોય તો બસ કોઈ શક્તિ નહીં આવી ગઈ ને બરાબર.
અલ્યા પડે એ નહીં આવી કોઈ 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 નહીં આવ્યું.
ના એટલે કોઈ આવી નહીં લે. એમ ડોહો જેવો ઝાટકો લાવે છે મને આટલે ના છે
નહીં ડોહાની વાત હેઠ હેડજી.
ડોહા ભાઈ આવવું પડશે.
આ ડોહા બતાવું.